સુરત શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. સહારા દરવાજા ગરનાળામાં પાણી ભરાયા. સ્મીમેર હોસ્પિટલ નજીક જ ગરનાળું આવ્યું છે. સુરત મનપાની ચૂક છે અને વાહન ચાલકો હેરાન પરેશાન. રોડ લેવલ કરતા ઊંચી ગટર બનાવતા ભારે હાલાકી સર્જાઈ છે. સુરતમાં વરસાદે વિરામ લીધો છે. વહેલી સવાર સુધી સુરતમાં વરસાદ નોંધાયો છે.
સુરતમાં વહેલી સવારથી થોડો વરસાદ અને તમારી સામે છે કે આ સહારા દરવાજાનું ગરનાળું છે. મહત્વની વાત એ છે કે સહારા દરવાજા ગરનાળામાંથી તમારે હાઈવે જવું હોય તો પણ આ જ ગરનાળાથી જવું પડતું હોય છે. તમારી સામે છે કે એસટી બસ છે, ઓટો છે, એની સાથે સાથે સ્કૂલની બસ આવી રહી છે, એટલે કે ધમધમતો વિસ્તાર કહેવાય. સુરતથી અમદાવાદ મુંબઈ જતી જે રેલવે ટ્રેક છે તેના નીચે આ ગરનાળું આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલ નજીકમાં આવી છે, એટલે કે તમે સમજી શકો છો કે અહીંયાથી લોકો લાખોની સંખ્યામાં અહીંયાથી આખા દિવસ દરમિયાન વાહનોની અવર જવર હોય છે, કારણ કે એસટી બસ સૌથી વધારે અહીંથી પસાર થાય હાઈવે જવા માટે. સિટી બસ હોય છે તે પણ પસાર થતી હોય છે કનેક્ટિવિટી આપવા માટે. તમારા સામે છે કે આ વાહન ચાલકો જે છે તે આ ગરનાળામાં પાણી જે ભરાયેલું છે તેમાંથી પસાર થવા મજબૂર બની જતા હોય છે. જેનું કારણ હું તમને બતાવીશ કે આ વરસાદના પાણીના કારણે નહીં, પરંતુ તંત્રની ભૂલ ચૂક જે સામે સા સામે આવતી હોય છે તે ફરી એકવાર સામે આવે છે. સાયકલ ચાલક છે, આ રિક્ષા ચાલક છે, આ તમામે આ પાણીમાંથી આવવાનો વારો એના માટે આવ્યો છે કે આ જે ગટર બનાવવામાં આવી છે એ વ્યવસ્થિત બનાવવામાં આવી જ નથી. આ ગટર ખુલ્લી મૂકી દેવામાં આવી છે, પરંતુ ગટરનું લેવલ જુઓ અને તે ગરનાળાનું લેવલ જુઓ. આ કેમેરામેન ભૂષણને કહીશ કે થોડો આગળ આવીને આ ગટર બતાવે. આ જો બસ આવી તો આ પાણીની જે લહેર મોજું આવ્યું એ આવીને સીધું પાણી અંદર જતું રહ્યું. હવે આ તમારી સામે છે કે પાણી પાણી જ્યારે સ્થિર થાય તો આ ગટર ઊંચી દેખાય અને લેવલ જે રોડનું છે એ નીચું દેખાય. એવી જ રીતે ગટર જો અંદર બનાવવામાં આવે, એના સાથે કનેક્ટિવિટી અહીંયા આપી દેવામાં આવે તો કદાચ આ ગરનાળાનું પાણીનું નિરાકરણ આવી શકે છે, પરંતુ એના માટે કોઈ પાસે સમય નથી. તમારા સામે જે આ જે લોકો જઈ રહ્યા છે એ સીધા દેખાય છે કે કેવી રીતે આ પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. મહત્વની વાત મેં જેમ તમને કીધી, સહારા દરવાજા એટલે સીધું કનેક્ટિવિટીનો હાઈવે જે મુંબઈ એક્સપ્રેસ હાઈવે હોય છે ત્યાં છે. આપણે આ વાહન ચાલકો જે જઈ રહ્યા છે, આપણે એક વાહન ચાલકને અહીંયા પૂછીશું એમનું આ બાબતે શું કહેવું છે. આ ગેસ સાથે ઓવરલોડેડ જે છે તે અહીંયાથી જઈ રહ્યું છે. સાથે જ મેં તમને કીધું હતું કે આ જે કાર છે, ઓટો છે, મોપેડ છે, બસ છે, જે પણ અહીંયાથી પસાર થશે એને આ પાણીમાંથી જવું પડશે. એનું માત્ર ને માત્ર એક જ ચૂક છે, આ જે ગટર છે તે વ્યવસ્થિત બનાવવામાં આવી નથી. આ ગટર છે પરંતુ જ્યારે ગાડીનું મોજું આવે છે ત્યારે પાણી જાય છે, બાકીનું પાણી જતું નથી, નીચે રહી જાય છે. એટલે કે સારા દરવાજામાંથી તમારે પસાર થવું હોય તો પછી ટ્રાફિક જામમાંથી જ પસાર થવું પડે છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.